સંજેલી તાલુકાના પિછોડી નાયક આંગણવાડી વર્કર બહેન દ્વારા નુકસાનના વળતર પેટે રૂપિયા ત્રેસઠ હજાર સાતસો પંદરની સ્વેચ્છાએ રિકવરી સરકારમાં જમા કરાવી. આ તારીખ તેર એક બે હજાર છવ્વીસ મંગળવારના રોજ સવારે દસ કલાક સુધીમાં આઈસીડીએસ વિભાગ દ્વારા આપેલ માહિતી અનુસાર ગત તારીખ છ એક બે હજાર છવ્વીસના રોજ સંજેલી તાલુકાના પિછોડા નાયક આંગણવાડી કેન્દ્રની જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન આંગણવાડી કેન્દ્ર ઉપર ત્રણ વર્ષથી છ વર્ષના નોંધાયેલા ત્રેવીસ બાળકોમાંથી આઠ બાળકો હાજર હતા. પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં આંગણવાડી વર્કર બહેન દ્વારા દરરોજ ખોટી હાજરી ભરવામાં આવી રહી હતી અને આંગણવાડી કેન્દ્ર ઉપર કોઈપણ જાતની પ્રવૃત્તિ નિયમ અનુસાર કરવામાં આવી નથી. આ ઉપરાંત આંગણવાડી કેન્દ્ર ઉપર વર્કર બહેન દ્વારા પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિઓ પણ નથી કરવામાં આવી અને રમતગમત પુસ્તિકાઓ, બાળકો મારી વિકાસ યાત્રા પણ ભરેલી જોવા નથી મળી. મેન્યુ મુજબ સવારના નાસ્તા બનાવેલ ન હતા અને સુપોષિત દાહોદ પોર્ટલ પર પણ ફોટા તપાસ કરતા જૂના ફોટોગ્રાફ અપલોડ કરેલા હતા. આ ઉપરાંત આંગણવાડી કેન્દ્ર ઉપર રેકર્ડ રજિસ્ટર પણ જોવા ન મળ્યું હતું. આંગણવાડી ઉપર કેન્દ્રમાં આવેલી વસ્તુઓનો ઉપયોગ કરેલ ન હતો. જિલ્લામાંથી વારંવાર સૂચના આપવા છતાં પણ એન્ટ્રી કરવામાં આવી ન હતી. આંગણવાડી કેન્દ્ર ઉપર સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો હતો. પોષણ સુધાર યોજના અંતર્ગત સગર્ભા ધાત્રી બહેનોને પણ બપોર બે વાગ્યા સુધીમાં કેન્દ્ર ઉપર જમવા નહોતું બોલાવવામાં આવ્યું અને મેન્યુ મુજબ ભોજન પણ બનાવેલું નથી અને મંગળવાર દિવસની ઉજવણી પણ ન કરવામાં આવી હતી. આ પ્રકારની ગંભીર સ્થિતિઓ માટે અગાઉ પણ મુખ્ય સેવિકા અને સીડીપીઓ દ્વારા નોટિસ અને શિક્ષાત્મક કાર્યવાહી માટે પગાર પણ કપાત કર્યો હતો. જે મુજબ પિછોડા નાયક આંગણવાડી કેન્દ્રના કાર્યકર દ્વારા કામગીરી પ્રત્યે બેદરકારી અને દુર્લક્ષ સેવલ છે, જેથી માફી માંગવા સાથે જ એક તક આપવા વિનંતી કરેલ હતી અને ખાદ્ય સામગ્રી અને અન્ય સાધન સામગ્રીના નુકસાન વળતર પેટે ત્રેસઠ હજાર સાતસો ને પંદર રૂપિયાની રિકવરી સરકારના સંદર્ભે ભરેલ હતી. તેમજ કરેલ ભૂલોનું પુનરાવર્તન ભવિષ્યમાં નહીં કરવાની લેખિતમાં બાહેધરી આપતા માનદ સેવા ચાલુ રાખવાની અરજી ગ્રાહ્ય રાખવામાં આવી હતી.